નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અને આજે આપણે બનાવીશું ચીકુની કુલ્ફી, જેને આપણે કોઈ પણ જાતના માવા કે ક્રીમ વગર એકદમ આસાનીથી બનાવવાના છીએ. તો ચલો ફટાફટ એને બનાવવાની શરૂઆત કરીએ. તો ચીકુની કુલ્ફી બનાવવા માટે અહીં આપણે સૌપ્રથમ 6 મીડિયમ સાઇઝના ચીકુ લીધા છે અને આપણે એને છોલીને સમારી લઈશું. તો મિત્રો, આપણા ચીકુને આપણે છોલીને સમારી લીધા છે. તો મિત્રો, હવે આપણે એક મિક્સર જાર લઈશું અને એની અંદર આપણે જે સમારેલા ચીકુ છે એ નાખી દઈશું.
કટકો મોટો છે.
ત્યારબાદ તેમાં આપણે અડધો બાઉલ જેટલી ખાંડ નાખીશું. તમે તમારા ગળપણના હિસાબે નાખી શકો છો. ત્યારબાદ એમાં થોડા કાજુ નાખીશું. ત્યારબાદ એમાં થોડો મિલ્ક પાવડર નાખીશું. આપણે જે બહાર અમૂલનો મળતો હોય છે એ નાખ્યો છે અહીં. અને છેલ્લે અડધો બાઉલ જેટલું દૂધ ઉમેરીશું. હવે આ બધી સામગ્રીને મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો મિત્રો, અહીં આપણી બધી જ સામગ્રી આપણે ક્રશ કરી લીધી છે. તો હવે આપણે એને કુલ્ફી બનાવવાના મોલ્ડમાં ભરીશું. તો મિત્રો, અહીં આપણે બે પ્રકારના કુલ્ફી બનાવવાના મોલ્ડ લીધા છે. તો હવે આપણે જે મિશ્રણ આપણે મિક્સરમાં ક્રશ કરીને બનાવ્યું છે એની અંદર રેડી દઈશું. તો મિત્રો, આપ જોઈ શકો છો અહીં આપણા ટોટલ 8 મોલ્ડ ભરાયા છે. એમાં 4 મોટા છે અને 4 નાના છે. તો હવે આપણે એને ઉપરથી કવર બંધ કરી દઈશું.
તો મિત્રો, આપણા કુલ્ફીના મોલ્ડ ભરાઈ ગયા છે. તો હવે આપણે એને ફ્રીઝરમાં મૂકી દઈશું અને લગભગ 12થી 15 કલાક જેવું ફ્રીઝરમાં એને રહેવા દઈશું. જે પ્રમાણે સારી રીતે જામી જાય ત્યાં સુધી એને આપણે ફ્રીઝરમાં રહેવા દઈશું. તો મિત્રો, આપણી બંને મોલ્ડમાં કુલ્ફીઓ સારી રીતે જામી ગઈ છે. તો હવે આપણે મોલ્ડમાંથી એને બહાર કાઢીશું. તો મિત્રો, કુલ્ફી મોલ્ડમાંથી સરળતાથી નીકળી જાય એના માટે આપણે એને આ રીતે પાણીમાં થોડીવાર ડૂબાડી રાખીશું. તો મિત્રો, હવે આપણે પાણીમાં જે મૂકેલી તો એ અંદરથી થોડી થોડી ગરમ થઈ ગઈ છે, તો હવે આસાનીથી નીકળી જશે. તો આ રીતે એને એકદમ સાવધાનીથી બહાર કાઢી લઈશું અને તમે જોઈ શકો છો, આપણી કુલ્ફી સારી રીતે તૈયાર થઈ ગઈ છે. તો આ જ રીતે આપણે આપણી બાકીની બધી કુલ્ફીઓને પણ બહાર કાઢી લઈશું. તો મિત્રો, આપણી ચીકુની કુલ્ફી સારી રીતે તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એ સારી રીતે જામી ગઈ છે. તો તમે પણ એકવાર આ રીતથી ચીકુની કુલ્ફી બનાવવાનો જરૂર ટ્રાય કરો. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો એને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.